આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા દાડમા ગામના ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ. એમને ધાનુકા કંપનીની નવી દવાનો ઉપયોગ કર્યો છે, તો એમના વિશે એમનો પરિચય. રામ રામ.
રામ રામ.
તમારો પરિચય આપો ને.
મારું નામ કલ્પેશભાઈ ધીરુભાઈ માંદળિયા, ગામ દાડમા, ને મારો મોબાઈલ નંબર 96241 32507.
તમારે કેટલા વીઘાનું કપાસનું વાવેતર કર્યું છે?
મારે 70 વીઘાનો કપાસ.
70 વીઘાનો છે. તમે ધાનુકા કંપનીની લાનેવો દવા કેટલા એમએલ તરીકે અને કેટલા દિવસ પહેલા ઉપયોગ કર્યો હતો?
મેં 7 દિવસ પહેલાં 20 મિલી નાખીને યુઝ કર્યો તો મારે બહુ જ મચ્છી લાગી ગઈ હતી, પણ અત્યારે તમે કપાસ જોઈ શકો છો, ફૂલ ગ્રીનરીવાળો થઈ ગયો છે અને બહુ રિઝલ્ટ સારું છે.
તમારે દવા છંટકાવ કર્યા પહેલા લીલા ચૂસિયા હતા, પછી બીજું કઈ કઈ જીવાત હતી?
થીપ્સ હતી, લીલા સુસિયા બહુ જ હતા અને વ્હાઈટ મછલી હોત ને કોક કોક જગ્યાએ હતી, એમ બહુ સારું રિઝલ્ટ છે.
તો 7 દિવસ થયા અત્યારે, અને અત્યારે આપણે કપાસમાં જોઈ શકીએ છીએ કે કપાસના નવા ડોકા એકદમ તંદુરસ્ત અને સારા આવે છે અને જીવાત પણ કંટ્રોલની અંદર છે. તમે બીજા ખેડૂત મિત્રોને ધાનુકા કંપનીની લાનેવો દવા વિશે શું કહેશો?
ના, આ એક જ દવામાં બધું સોલ્યુશન આવી જાય, એટલે આ દવાનો વપરાશ કરો તો સારું રહે. ઓલી 3-4 દવા ભેગી કરીને સરખું જ રહે, અને આનું રિઝલ્ટ બહુ લોંગ ટાઈમ છે, સારું છે.
તમે ખેડૂત મિત્રોને એવો સંદેશ આપો છો કે 2 થી 3 પ્રકારની ભેગી કરી દવાનો છંટકાવ કરો તો એ જરૂર પડતી, એના કરતાં લાનેવો દવાનો ઉપયોગ કરો વધારે સારું.
હા, એના કરતાં આનું સારું, વધારે સારું રહે.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.